Friends, welcome to Meaning in Gujarati channel. Wry. Wry શબ્દનો અર્થ વિકૃત, એક બાજુએ વળેલું, ચીડ, નિરાશા અથવા વિડંબનાના આવેશમાં વાંકું વાળેલું, વક્ર, વ્યંગ્યપૂર્ણ, કટુ કે જેમાં નિરાશાની સાથે રમૂજની ભાવના પણ હોય તેવું થાય છે. રાય શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He gave a wry smile and avoided answer to my question. એટલે કે તેણે વક્ર સ્મિત આપ્યું અને મારા પ્રશ્નનો જવાબ ટાળ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. She is taking treatment for her wry neck. એટલે કે તે તેની ત્રાંસી ગરદનની સારવાર લઈ રહી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.